નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના નિવૃત્ત બીએસએફ જવાનને આયુષ્યમાન કાર્ડ થકી મળી મફત સારવાર કરાઈ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મેરુ ગામના વતની અને નિવૃત્ત બીએસએફ જવાન કોટડ દિનેશભાઈ કાવજીભાઈને આયુષ્યમાન કાર્ડ થકી મફત સારવાર મળી છે. તેઓ નિવૃત્તિ પછી ગાંધીધામ ખાતે સિક્યુરિટીમાં નોકરી કરતા હતા અને ત્યાં હાર્ટ એટેક આવ્યો અને ત્યાંથી અમદાવાદ ખાતે તેમનું ઓપરેશન થયું, જ્યાં આયુષ્યમાન કાર્ડ થકી મફત સારવાર થઈ છે. આજે ગુજરાત સહિત અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં આરોગ્ય વિષયક સુવિધાઓમાં સતત વધારો કરવામાં આવી રહ્યો છે અને આદિવાસી વિસ્તારના લોકો તેનો લાભ લઈ રહ્યા છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Kotar Dineshbhai Kavji, ગામ મહેરુ, તાલુકા ભિલોડા, જિલ્લો અરવલ્લી. ગાંધીધામ બીએસએફ રિટાયરમેન્ટ, ગાંધીધામમાં સિક્યુરિટીની નોકરી કરતો હતો ઓએનજીસીમાં. ત્યાં અટેક આવી, એના પછી મને આયુષ્યમાન કાર્ડ દ્વારા ઓપરેશન મફતમાં કર્યું.